જામનગરમાં સાંસદ ખેલ મહોત્સવનું સમાપન કાર્યક્રમ રહ્યો. જામનગરના પ્રદર્શન ગ્રાઉન્ડમાં સમારોહ યોજાયો. વર્ચ્યુઅલી વડાપ્રધાન નરેન્દ્રભાઈ ઉપસ્થિત રહ્યા હતા. જામનગરના સાંસદ પૂનમબેન માડમ હાજર રહ્યા. પૂર્વ મંત્રી રાઘવજીભાઈ પટેલ, મુળુભાઈ બેરા પણ ઉપસ્થિત રહ્યા. જામનગર અને દેવભૂમિ દ્વારકાના રમતવીરો હાજર રહ્યા. ઉત્તમ દેખાવ કરનારા રમતવીરોને પ્રોત્સાહન અપાયું. જામનગરમાં બે લાખથી વધુ ખેલાડીઓએ ભાગ લીધો હતો.
આ મહોત્સવ અંતર્ગત આજે પચીસ ડિસેમ્બર એટલે ગુડ ગવર્નન્સ ડે અને શ્રદ્ધેય અટલજીનો જ્યારે જન્મદિવસ આખું રાષ્ટ્ર ઉજવી રહ્યું હોય ત્યારે આજે આ મહોત્સવનું સમાપન માનનીય પ્રધાનમંત્રીશ્રીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું. આપ સૌએ જેમ જોયું એ પ્રકારે જામનગર અને દ્વારકા જિલ્લામાં આયોજન ખૂબ જ સફળ રહ્યું. ગ્રામ્ય સ્તરથી લઈ અને જિલ્લા સ્તરની તમામ જે રમતો હતી, જે આયોજન હતું એ ખૂબ જ ઉત્સાહથી એમાં યુવાનોએ, વિદ્યાર્થીઓએ, નાગરિકોએ, ઘણા બધા વડીલોએ અલગ અલગ રમતોમાં બધાએ ભાગરૂપ રહ્યા અને આખા આયોજનને એમને સફળ કર્યું.